આજે આપણે સરસ મજાનો એવો અડદિયા પાક બનાવવાનો છે. તમે જોઈ શકો છો કે સરસ આપણો અડદિયા પાક તૈયાર થાય છે. તો ચલો રેસીપી જોઈ લઈએ આજે. તો અડદના લોટને ધાબો દેવા માટે મેં અહીંયા ઘી બે ચમચી જેટલું અને થોડું દૂધ લઈ લીધેલું છે. હવે અડદનો જે લોટ છે એમાં મિક્સ કરી લઈએ. પહેલાં ચમચીથી મિક્સ કરીશું, કારણ કે ગરમ છે એટલા માટે. પછી હાથેથી આપણે મિક્સ કરી લઈશું સરસ. સરસ આ રીતે મસળીને આમ બધો લોટ મિક્સ કરી લેવાનો છે. પછી એને આવી રીતે દબાવીને પંદર મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણો લોટ હવે સરસ તૈયાર થઈ ગયો છે. આપણે એને ચાળી લઈશું. ધીમે ધીમે ચાળવાનું છે, સરસ બધો ચડાઈ ના જાય ત્યાં સુધી. આપણો લોટ બધો ચડાઈ ગયો છે. કકરો એવો સરસ ઝીણો લોટ તૈયાર થઈ ગયો છે. તો આપણે હવે એક પેનમાં એક ચમચી જેટલું ઘી લઈ લઈએ. પછી બદામ, કાજુ અને પમ્પકિન સીડ એડ કરીશું અને એને બરાબર શેકી લઈશું. સરસ ક્રિસ્પી ના થાય ત્યાં સુધી એને શેકવાના છે. ધીમા તાપ પર એને શેકવાના છે. શેકાઈ ગયા છે. હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું ઠંડુ થવા માટે. હવે ફરીથી પાછી એની એ કઢાઈમાં આપણે બે ચમચી જેટલું ઘી લેવાનું છે અને આપણે એમાં હવે જે ગુંદર છે, ઝીણો ડાયમંડ કટ ગુંદર એવો લઈ લીધેલો છે. મેં અહીંયા ઝીણો ગુંદર લઈ લીધેલો છે, તેને આપણે તળવાનો છે. થોડો થોડો એડ કરીને આ રીતે આપણે એને બધો ગુંદર તળી લઈશું.
બધું ગુંદર તળીને આપણે સાઈડમાં કરી લીધો છે. આપણે બદામ કાજુ જે છે એ ઠંડા થઈ ગયા છે હવે, તો એને આપણે એક બ્લેન્ડરમાં ક્રોસ કરી લઈએ મિક્સર જારમાં. પાવડર એવો તૈયાર કરવાનો છે આપણે. આપણો પાવડર તૈયાર થઈ ગયો છે. ફરીથી આપણે એમાં પાછું ઘી એડ કરીશું અને જે લોટ છે અડદનો આપણે એને શેકવાનો છે. અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને એકદમ ધીમા તાપે આને શેકવાનો છે. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન એનો કલર ના થાય ત્યાં સુધી શેકવાનો છે. આ લોટને શેકવામાં બહુ વાર લાગે છે. તો આપણે એક બાજુ લોટ શેકાય છે ત્યાં સુધી આ ગુંદર જે છે એને આપણે વાટકીથી ઝીણો ઝીણો કરી દઈએ. લોટને બરાબર હલાવતા જ રહેવાનું છે, કારણ કે ચોંટી ના જાય એટલા માટે. બહુ ધીમી પ્રોસેસથી લોટ શેકવાનો છે. મને આને શેકવામાં પંદરથી વીસ મિનિટ જેટલું થયું છે. એનાથી કદાચ વધારે થયું હશે, પણ આશરે તો એટલું જ થયું છે. શેકવામાં તો બહુ વાર લાગે છે આને, સતત હલાવતા જ રહેવું પડે. અને તમે જોઈ શકો છો કે આપણો આ લોટ શેકાઈ ગયો છે. આપણે એમાં ગુંદર એડ કરી દઈએ. પછી બદામ કાજુનો જે ભૂકો હતો એ પણ એડ કરેલો છે. અને સાથે એડિટિંગમાં રહી ગયું છે જે એમાં સૂંઠનો પાવડર, ગંઠોડાનો પાવડર, સૂકું ટોપરું અને જે તૈયાર મસાલો આવે છે એ પણ એડ કરેલો છે મેં અંદર અડદિયાનો. તો તમે એ એડ કરજો, ભૂલતા નહીં. અને બધું બરાબર મિક્સ કરી લઈએ. સરસ એવું ધીમે ધીમે પ્રોસેસથી શેક શેકાવાનું છે થોડીવાર, બધું બરાબર મિક્સ ના થાય ત્યાં સુધી.
તમે જોઈ શકો છો કે આપણું સરસ બધું એવું મિક્સ થઈ ગયું છે. હવે તો આપણે હવે બીજી એક પેન લઈ લઈએ, એમાં ગોળ લઈ લઈએ એક બાઉલ જેટલો. અને એને પણ આપણે હવે ધીમી પ્રોસેસથી જ્યાં સુધી એ પીગળીને આમ થોડો થોડો ફૂલવા ના આવે ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. જ્યાં સુધી પીગળી ના જાય, આમ સુખડી બનાવીએ ને એ ટાઈપ, પણ એટલો બધો નહીં, થોડો ઓછો રાખવાનો. બધો ગોળ મેલ્ટ થઈ ગયો છે અંદર. જો આ રીતનો બબલ્સ અંદર આવશે, દેખાય જ છે. ગોળ થોડો ઓછો લાગ્યો એટલે મેં ફરીથી એડ કર્યો હતો અંદર. અને પછી એ ગોળને આપણે અંદર આ જે સિરપ તૈયાર થઈ ગઈ ગોળની, એને આપણે આની અંદર રેડી દઈશું. અને બધું બરાબર ફટાફટ આ પ્રોસેસ કરવાની છે થોડી. હું એકલી જ છું, સાઈડમાં કોઈ હેલ્પ માટે છે નહીં અત્યારે હાજર, એટલે થોડી તકલીફ પણ પડે છે. બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. ગોળ અને આપણે જે બધા લોટ શેકાઈ ગયા છે સરસ મિક્સ થઈ જાય એટલે આપણે આ ટ્રે તૈયાર કરી છે, તેમાં બટર પેપર પાથરી દીધું છે અને આપણે એમાં મિક્સ કરીને સરસ દબાવી દીધું છે. તમે જોઈ શકો છો કે સરસ તૈયાર છે. અને પિસ્તાથી આપણે ગાર્નિશ કરીશું અને સાથે થોડી ખસખસ લઈ લીધેલી છે, જે થોડી ટેસ્ટમાં સારી લાગે. તમે જોઈ શકો છો કે આપણો અડદિયા પાક સરસ તૈયાર થઈ ગયો છે. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી અને એવો સરસ છે. તો તમે પણ બનાવજો ચોક્કસથી, શિયાળામાં તો ખાવો જ જોઈએ.